અરે એમ નામ કવ ઓમ નામ આપડે તો રૂપિયા દઈએ છીએ વળગાડ કાઢી દે તો તમારે બે ઘર તો મળી ગયા એક ઈ બેન ને એક હું કોણ બોલો તમે હું વળગાડ કા સોટ્યું ઈ અરે વળગાડ એક એક બેન ને વળગેલું છે હું તમને એમ કહું તમે ઈ કામ કરો છો મને સોટેલું છે ને કવ હું નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક વ્યક્તિનો ફોન આવે છે જેની અંદર મિત્રો આ વ્યક્તિ વાત કરે છે કે એક સ્ત્રી છે કે જેને વર્ગન વળગ્યું છે જેને લઈને મિત્રો તે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને કહે છે કે મનસુખભાઈ રાઠોડ તમે બુવા છો તો આ વરગાણ વાળી આપો મિત્રો આ વ્યક્તિ અને મનસુખભાઈ રાઠોડ વચ્ચે વરગાણવાળાની બાબતે ખૂબ જ જોરદાર ફૂલ કોમેડી થાય છે

બેન ને વળગેલું છે હું તમને એમ કહો તમે એ કામ કરો છો મને ચોંટેલું છે ને કહું હું તો તમને સોચ્યો હોય તો પછી રહેવા જો મારે કાલ નું નીકરું નિકરું કરવું પણ મરદીનું નીકળતું નથી એટલે તમને શું થાય છે હે તમને શું થાય છે મને દબાણ થાય છે કઈ સાઈડ દબાણ થાય પૈસા નું હોય એટલે मैं ही बाजू थई ये तो अपन लेना वाला भी करता होइन तुमने हां तो पीछे दमन था ये ने हम्म क्या हुआ हमारे तो आए हूं के क्या भाई के बुआ से के और तुम ही केन फोन करो तो के तुम्हारी के सही दे तो सही दे काम फोन में के बैठ लो बात कर लो नगर काल काल पंपे में जाओ विचार से एक जगह है हमारे ये बेन ने लेन तुम के दुया दरा के न करावी ने हूं थाई हूं थाई के ना

નંબર તો એનો મંગાવો પડશે મેં જો વાત કરી છે એને મેં કીધું નંબર આપો એ કે હું લોકેશન નંબર એ નાખું કે શંભુ sir પાહે એ ધૂણો ધકાવી ને છે તમારે જેવું હોય એવું કહી દો અમારે તો આખા કુટુંબ માં છે બે વાર માંડ બેઠો એ પણ આ બધું નડતું હોય ને પેલા નું તમારે ઘટ્યા નું કોક ગોવરાઈ ગયો હારે જગ્યા હારી જગ્યા જ મળતી નથી હું ગોતી ગોતી મરી ગયો ભાઈ અચ્છા પછી શંભુ sir આવો તમે ક્યાંથી બોલો છો

હોવા ટકા ગેરંટી મારી ને કહી દીધ બાપુ કાઢી નાખે આ તો કયું તમે કે આ ભાઈ કે પડિયારના ભુવા છે કે કે ફોનમાં તમારે હોય એવું કહી દઈએ કે અમે એક વાર કાઢવાઈ ગયા તને આગળ કુટુંબ નું કુલ કાઢી નાખ્યું કે તમે કાઢવું છે ખાલી આવડું એમ બીજું ક્યાંક કાઢી લે મારી મોત થઈ ને બીજું કાઢે પાડી દેવો પડે ને મારી મહિના બસ કાઈ નથી ગેરંટી એ ભાઈ અરે મુખ ખાલી હું હું છે ને ધૂણે છે એ બેન પ્રેમ બ્રેમ નથી ગયો ને કોઈ અરે એમ થઈ ગયો છે હવે હિન્દી વાળી છે આપણે કેવાય ને ક્યાં હું કે મે કે ઈધરથી થી આયી હું ઇધર થી આયી હું તો ઈ ભાઈ ઈ દે ઈ વળગાડ રયો ને ઈ બાયર નો છે ગુજરાત નો નહિ હોય ઈ વાત તમારી હાચી દેહ માં ગઈ તી ને એમ પી માંથી લાવી છે ઈ ક્યાંક હા તો ઈ દેવ કોઈ છે ને ગુજરાતી નહિ હોય આપડે તો વળગડ બધો ગુજરાતી હોય છે અડધી બોલી તો આપડે સમજવી નહિ એને હા તો પછી ઈ છે ને ઈ વિદેશ નું ભૂત છે બીજા રાજ્ય નું નહિ બોલે હિન્દી હિન્દી બોલે ગુજરાતી બોલે એ તો ઈ નહીં ગુજરાતી નો બોલે ગુજરાતી ન બોલે એ વાત તમારી હો ભાઈ આ ક્યાંક લફડું કરીને આવી છે ને એને એના ઘરવાળાને ટકવા ન દેવું એવું લાગે મને

ના ના એવું નથી આપણે આપડે એવું નથી બે જણા પ્રેમ કરે તો મરાઈ જાય કેમ કે એક તો ઈ પ્રેમ કરે ને પાછો વળગાડ હોય ત્યારે છોટો તો આપણે મરાઈ જાય ને ઈ તો તો વધારે અમુકનો ડબલ નો છોટો થઈ જાય તઈ મરાઈ જાય ઈ તો વાત છે હો હવે તમે એક કામ કરો હા બાઈ છે છોકરી બાઈ બાઈ કેટલા છોકરી માં છે એકેય નથી એ કઈ નથી જે નવા નવા લગન સાસન આવ્યા છે લગન કેની હારે થયા છે એમ તો એમ તો હું છે કે ગમે ત્યારે લગન કરે બારે મહિના એમને હાલે એમ નઈ લગન કોની હારે થયા છે લગન છોકરા હારે કેના છોકરા હારે જીવન એટલે એમ નઈ આપડે અહી ગુજરાત ના જ એ ગુજરાત નો જ છે હે ગુજરાત નો જ છે છોકરો તો તો આ વલ્ગાદ ને ગુજરાતી ઈ ભેગા થાય મારી મોત થાય આ બધી હું કે આ ઓલી લવલી પેક બનાવ્યો છે આને ભેગું કર્યું બધું હે લવલી પેક બનાવ્યો ભેગું કર્યું છે બધું આ એને તમારું નામ શું મારું નામ સુરેશભાઈ હા નામ હા નામ નામ હતી કોઈ નહીં હા ખાવ રામા પીર નામ રામા પીર નો માનતો જ નથી હું રામા પીર નો કોણ નામ કરો અરે કોણ નામ નો કહેવાય પાડી દેજો બેટો ઘોડો નો પાડી અમારે હમણાં રામદેવજી મને હામા મળ્યા તા ને તો મેં કીધું મેં પ્રભુજી કેમ છે તો કે ભાઈ હું હવે તમારા ગામ બાજુ નહીં જાઉં ક્યાં મળ્યા તા તમને અરે મને રોડ માં જતો તો સામા મળ્યા તા એટલે રણોજા સાઈડ કે આ ગુજરાત માં ના ના હું છે ને રાજકોટ જતો તો રોડ માં મળ્યા તા ને રામા મળે રમતા તા ત્યાં હાજરી દેવા જાતા રહે છે એ તો ઓલા છે બધા રમવા વાળા છોકરા એના શિષ્ય ના ના રામદેવજી ખુદ ઘોડા માં આવતા તા રણુજા થી રામા મંડળ માં જતા તા હાજરી દેવા

અરે પણ કેમેરામાં માં મોહર ય વારી ને આવે રામદેવ ની આરાધના કરી બધુંય કર્યું એટલે આવું થયું હવે સીસીટીવી કેમેરાય નાખેલા હવે આને વળગણ જાય તો ઠીક છે નકર પછી આને મેચ કેવી પડે એવું લાગે મને ના ના વયો ભાઈ વયો ને મે મને ઓલા ભાઈ એ કીધું મને તમે ખાલી મનસુખ ભાઈ વાત કરી લો એટલે કે તમને બેટા બેટા કહી દે કે હ હા એટલે મેં કીધું લાવો મનસુખભાઈ નો નંબર ને કેન નાખ્યો ફોન મેં કીધું સુરતમાં માં જ રહે મેં કીધું કે હું ક્યાં વરાછા માં રહું છું તો ક્યાં રહો તમે હું તો રાજકોટ પર રામો જ રહું છું ઓ તો તો ના બહુ વાઘુ પડી જાય ભાઈ હે આ વળગાડ તો મોગો પડે તો પાડો ફોરવીલ માં લઈને નાખ્યો પણ આ કે હાથ માં જ રહેતી નથી પણ તમે આ પૂગો તો વળગાડ ભ્યો દે કેમ કે 8-10000 નું પેટ્રોલ જ જોઈએ વળગાડ વઈ જાય છોકરાનો બીજું કઈ ન થાય

એમપી બાજુ થોડી ન્યા ક્યાં નજીક છે ઈ તો રેલ ઓલી ટ્રેન બ્રેન માં બેહી જાય થોડો ડેરો થાય ઈ એને હું તો ઘરમાં માં છટકુ છે પણ આ લોકો હવે સટકવા દેમ છે નહીં હે ને ઈ છોકરી ક્યાં હે ઈ છોકરી ક્યાં છોકરી ને બસ ઘરમાં જ રાખવાની બહાર કાઢવાની જ નહીં ખાવા પીવા ને આપી ને મોજે દરિયા ઓહો તો તો મોટો વળગાડ વેઠ ગયો તો વાત છે હવે ખબર જ પડતી અમારે જયશ ને તુસી શું કરવું છે ભાઈ ઈ તો બેંગ વળગાડ છે એકારે હે

नहीं शाम को तो मेरे को भी वर्ड गर्व होता है तो मैं नहीं बात कर सकता हम <laughs> तो भाई हिंदी जरा बहुत तो ये बात करिए कि आपने तो नो पावे अपन ना कहीं तो मैं हिंदी वो सुपावे से वो सुपाव वो हम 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 जिधर हूँ पर बोली ना को इंग्लिश इंग्लिश तो बिल्कुल नहीं भरवाद नहीं क्यों हूँ तो देसी देसी आले जो देसी लड़का रोहांजे ले वर्गर भी हो

તમારો નંબર એક દલસુખભાઈ કરે સુરતમાં છે ને વરાથા હરાકા એને આપા હા ઓળખો ને એ રાજકોટ ટાઈટ ના જ છે હા તમારું ગામ ક્યું મારું સુરત જ છે પેલે કેમ હા પેલેથી સુરત દમ થઈ તો તો તમને હિન્દી આવડતી જ હોય ને અત્યારે ના ના હે નહીં આ બહાર આ તો કાય વાતનો હાલો વડગાડ નીકળી જાય તો મને કેજો કરા વાંદોને ઓળગણ નીકળેલો તો તમને ફોન કરી હાલો હં અને આ છોકરીનું નામ શું છોકરીનું નામ શું રેવાનજી રેવાનજી તમારું નામ મારું નામ સુરો અને ઓલો ભાઈ बाजूમાં બોલે એનું નામ એનું નામ રાજુ હા તમે બધું શુંનો ધડો કરો છો અરે કડવાનો કે કે કામ ધંધો છે రోజ వగాడ నాగల మాల్ని జరుగు పడే గమే నాగో